નમસ્કાર. અ, શિક્ષણ એ શ્રેષ્ઠ કલ્યાણ માટે આજે નોટબુક ખરીદી કરવા માટે અમે મિસ્ટી સ્ટેશનરી કોર્પોરેશન, અ, લીલાપર ચોકડી, જીવનધારા સોસાયટીની સામે આવી ગયા છે. અહીંયા દરેક પ્રકારની જે અ, સ્ટેશનરીની ચીજવસ્તુઓ છે એ ખૂબ જ ડિસ્કાઉન્ટ ભાવે મળી રહી છે. અને આપણે જે આ મા બાપ વગરના બાળકોને નોટબુક આપવાના છે એ વાત એમના ઓનર ઉપેન્દ્રભાઈને જણાવતા ઉપેન્દ્રભાઈએ આપણને નોટબુક કંપનીના ભાવે પોતાનો કોઈ પણ પ્રકારનો નફો લીધા વિના આપણને અ, લાવી આપી છે. એ માટે ઉપેન્દ્રભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આપ સૌને પણ હું વિનંતી કરું છું કે આપણે કોઈ પણ ચીજ અ, સ્ટેશનરી લેવી હોય તો અવશ્ય એકવાર મિસ્ટી સ્ટેશનરીની મુલાકાત લેવા જેવી છે. તેમજ અ, સરોધિકા મહારાજા યુવા ગ્રુપના મારા યુવા મિત્રો દ્વારા પણ આજે આ નોટબુક ઘર સુધી પહોંચાડવા માટે ખૂબ જ મહેનત કરી છે. એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.